એકા લેટ નાઈટ સેક્સ્યુઅલ શોટ ની ઘટના ધ્યાનમાં આવેલ છે એમાં જે ફરિયાદી છે એમને હું પીડતા તરીકે સંબોધીશ તો લેટ નાઈટ પોલીસ નો ધ્યાન મે આવી આવેલ હતા કે પીડતા અપના મિત્રને લક્ષ્મીપ્રભા વિસ્તારમાં આશરે 11:30 વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને અપના ટીપી વિસ્તાર ભાઈલી ભાઈલી ગામતી ભાઈલી ફટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટી થી ગયા હતા અને લગભગ બાર વાગ્યાના અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો એક બાઈક પર બે લોકો બીજા બાઇક ઉપર ત્રણ લોકો એ લોકો આ બે ને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલા વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા જે વિક છે જે પીડિતા છે અને એમનો મિત્ર આ બેનો એમનો પ્રતિકાર કરતા આ લોકો માંથી બે લોકો તો પહેલા નીકળી ગયા હતા જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ સાડા બાર ની આરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ પછી આપણા મિત્ર સાથે પોલીસને જાણ કરી ટીમ પણ ત્યાં પહોંચી પહેલા તો જે ઘટના સ્થળ તો કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવા નાશ ના થઈ શકે એફસલ ટીમ પણ બોલાવવા આવ્યો અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે ચૂકી ઘણું અંધારું હતું આ જગ્યા ઉપર આપ લોકો જોશો તો દિવસમાં પણ ઘણું અવાવરૂ વિસ્તાર છે રાતમાં પણ તો સાવ ત્યાં એક હતી પણ લાઇટ નહી હતી તો

ના ના એ મે પણ પીડિત પીડિતા સાથે મે પણ ઘણી વાત કરી છે અને સાથે પણ વાત કરી છે આ ઘટનામાં એ આપના જે મિત્ર હતા બાળપણનો મિત્ર હતા અને એ લોકો નક્કી થાય કે આજ રાતે અમે લોકો થોડા ભેગા બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો લા વિસ્તારમાં ગયા મે આપને જે વાત કરી ટોટલ પાંચ કહેવાય છે બટ જેમાં બે આરોપીનો માઇનર રોલ છે જે શરૂઆતમાં થોડી અભદ્ર ભાષામાં વાત કરીને વહી ગયા હતા બટ મેજર રોલ ત્રણ આરોપીનો છે મેન રોડ ની ઓર કો જગ્યા ઉન લગિયા ને કે ઓરુ લગિયા પર મીટર કરે નહીં એ લોકો લઈ નહીં ગયા હતા એ લોકો ત્યાં ડાઈવાઈડર ઉપર બેસા જ હતા અને ત્યાં વાતો કરતા હતા ત્યારે એ લોકો પાંચ લોકો ત્યાં આયા હતા અરે આજે ત્રણ લોકો ઇન્સ્ટોલ બે લોકો ને મેડિકલ મેડિકલ હતા થવાનું બાકી છે ઓર યર કેટલા દેખો એ લોકો પોલ્યુશન પર આજે વેલી સવારા 4 4.5 ને 8:30 એ પહોંચી ગયા હતા બટ માનો કે જોકી પીડિતા અન્ડર એજ છે એ પણ પોતે બહુ ટ્રોમામાં હતી એમને પણ અમે લોકો ઘણી બધી કાઉન્સેલિંગ કરી મહિલા સ્ટાફ પણ ઘણી કાઉન્સેલિંગ કરી પછી જેટલું જેટલું મે રિકોલ થતા ગયા આ આધારે અમે લોકો લગભગ 1.5 2 કલાક પહેલા ફરિયાદનો ફાઈનલ ડ્રાફ્ટિંગ થઈ ગયું છે આરોપી તકીર કે બટી એ દેખો ચૂકી એ તો માનો કે આરોપી જ્યારે આઈડેન્ટિફાઈ થશે ત્યારે એમની નક્કર એ શું છે એ ખ્યાલ પડશે બટ જેટલી વાતો થઈ છે જેટલા માનો કે મિત્ર સાથે પણ મે વાત કરી છે પીડિતા સાથે પણ મે વાત કરી છે તો લાગે છે કે આરોપી અંદાજિત પુખ્ત વયનો છે અને 30 35 વર્ષનો અરીસાનો થવું જોઈએ પીડિતા અને आ, पीड़िता तो आई थिंक पर प्रांतीय छे एनो मित्र नो मने नक्कर आईडिया नहीं छे बट आई थिंक ये अहिया नो छे ए विदर भी छे के आपरे इंग्लिश आरोपी ने चुके तरे ने करे ओळखान नहीं छे थे नहीं ये करे आ बारे में करे काही माहिती नहीं बन्ने भाषा में बात करता था हिंदी गुजराती बन्ने आई हां

બે <laughs> સાથે <coughs> <coughs> જેનો ફ્રેન્ડ હતા એમની સાથે મળવાની વાત થઈ હતી ફરવાની વાત થઈ હતી અને એ લોકો ટીપી વિસ્તારમાં મળવા ગયા હું આપને એક જ વસ્તુ કમિટ કરી શકું છું કે મારા માટે પણ એક ખૂબ જ ચેલેન્જિંગ અને ખૂબ જ પ્રાયોરિટી વાળો વિષય છે આખી ટીમ એમાં લાગેલી છે પીડિતા પાસેથી ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી અમે લોકોને મળી શકી છે એ મતલબ એ મારી પાસે પણ એટલે છે એની પેરેન્ટ સાથે પણ મેં ઘણી વાત કરી છે પીડિતા સાથે પણ મેં અને મારી ટીમ લગભગ કલાકો કલાક વાત કરી છે ઠીક છે તો બાળપણનો ફ્રેન્ડ હતા જેનો ફ્રેન્ડ હતા એમની સાથે મળવાની વાત થઈ હતી ફરવાની વાત થઈ હતી અને એ લોકો ટીપી વિસ્તારમાં મળવા ગયા હું આપને એક જ વસ્તુ કમિટ કરી શકું છું કે મારા માટે પણ એક ખૂબ જ ચેલેન્જિંગ અને ખૂબ જ પ્રાયોરિટી વાળો વિષય છે આખી ટીમ એમાં લાગેલી છે પીડિતા પાસેથી અમે ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી અમે લોકોને મળી શકી છે કે આપ સમજી શકો છો કે એ લોકો સ્પોર્ટ ઉપર હતા એ લોકો બધી વસ્તુ જોયા છે તો શારીરિક બાંધકામથી લઈને વાતચીતની શૈલીથી લઈને બધી વસ્તુ બારે એ લોકો ઘણી બધી માહિતી આપી છે